કોલકાતા ડોક્ટર કેસની સીબીઆઈ તપાસમાં આરોપી સંજય રોય વિશે થયો અત્યંત ચોંકાવનારો અને ડરામણો ખુલાસો. કોલકાતા આરજીકર મેડિકલ કોલેજ રેપ મર્ડર કેસમાં આરોપી સંજય રોય વિશે એવા ચોંકાવનારા ખુલાસા સામે આવી રહ્યા છે કે જાણીને હચમચી જવાય. આ વ્યક્તિ એક યૌન વિકૃત છે, જેનામાં પશુઓ જેવી પ્રવૃત્તિ છે. સીબીઆઈએ તેની સાયકોલોજીસ્ટ અને પ્રોફાઇલ સાયકો એનાલિટિક પ્રોફાઇલ તૈયાર કરાવી છે. તે આ જ તસવીર રજૂ કરે છે કે સાયકો એનાલિસ્ટની ટીમે પૂછપરછ દરમિયાન જાણ્યું કે એકત્રીસ વર્ષના સંજયને કોઈ પસ્તાવો ન હતો. તેણે કોઈ પણ ભાવ દર્શાવ્યા વગર જ ક્રાઇમનું સીન પર શું થયું હતું તે અંગે પોતાનો પક્ષ રજૂ કર્યો. કોલકાતા પોલીસના જણાવ્યા મુજબ, હોસ્પિટલમાં સિવિલ વોલેન્ટિયર તરીકે કામ કરતો સંજય રોય ઘટનાવાળી રાતે બે રેડ લાઇટ વિસ્તારોમાં ગયો હતો. મીડિયા રિપોર્ટ્સ મુજબ, પોલીસે સૂત્રોએ જણાવ્યું કે સંજય રોય આઠ ઓગસ્ટની રાતે રેડ લાઇટ એરિયાની સોનાગાછી ગયો હતો. ત્યાં તેણે દારૂ પીધો અને એક પછી એક બે રેડ લાઇટ વિસ્તારમાં ગયો. ત્યારબાદ તે અડધી રાત પછી હોસ્પિટલ ગયો. સીબીઆઈની તપાસમાં સામેલ થયેલા એક્સપર્ટ્સે સંજય રોયના નિવેદનોની ચકાસણી કરી, જેથી કરીને સુરાગને પોસ્ટમોર્ટમ અને ફોરેન્સિક પુરાવા સાથે જોડી શકાય. સીબીઆઈના જણાવ્યા મુજબ, ક્રાઇમ સીન પર રોયની હાજર ટેકનિકલ અને સાયન્ટિફિક પુરાવાથી પુષ્ટ થાય છે, પરંતુ તે ડીએનએ ટેસ્ટ પરિણામોને લઈને કંઈ કહી શકાય નહીં. સીબીઆઈના કેસ હાથમાં લેતા પહેલા કોલકાતા પોલીસે જણાવ્યું હતું કે પીડિતાના નખ નીચે મળી આવેલ લોહી અને ત્વચાના નિશાન સંજય રોયના હાથ પર થયેલી ઈજા સાથે મેળ ખાતા હતા. સ્ટેટસ રિપોર્ટ અનુસાર સબમિટ કરશે સીબીઆઈ. સીબીઆઈ ગુરુવારે સુપ્રીમ કોર્ટના અત્યાર સુધીના તપાસ સ્ટેટસ રિપોર્ટ સબમિટ કરશે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયા રિપોર્ટમાં સીબીઆઈના સૂત્રોના અહેવાલે કહેવાયું છે કે આરજીકર પાસેથી પ્રાપ્ત સીસીટીવી ફૂટેજમાં આઠ ઓગસ્ટના રોજ અગિયાર વાગ્યાની આસપાસ ચેસ્ટ ડિપાર્ટમેન્ટ વોર્ડ પાસે જોવા મળ્યો હતો. એકત્રીસ વર્ષની પીડિતા તે સમયે ઓછામાં ઓછા ચાર અન્ય જુનિયર ડોક્ટરો સાથે વોર્ડમાં હતી અને ત્યાં જતા પહેલા રોય થોડા સમય સુધી તેને ઘૂરતો જોવા મળ્યો હતો. પૂછપરછ દરમિયાન રોય દાવો કર્યો છે કે તે સાંજ પહેલા વોર્ડમાં દાખલ થઈ ગયો હતો. સીબીઆઈ મુજબ, પીડિતા અન્ય જુનિયર ડોક્ટરોની સાથે ડિનર માટે વોર્ડની બહાર નીકળી. નવ ઓગસ્ટની રાત્રે એક વાગ્યા બાદ સેમી સેમિનાર હોલમાં પાછી ફરી. એક જુનિયર ડોક્ટર લગભગ અઢી વાગ્યે હોલમાં દાખલ થયો અને તે પીડિતાએ સૂતા પહેલાં જ તેની સાથે થોડી વાત કરી. સીસીટીવી ફૂટેજમાં રોય સવારે ચાર વાગ્યે હોસ્પિટલના પરિસરમાં ફરીથી દાખલ થયો હતો. તપાસ કરતા માનવામાં આવ્યું છે કે તે ત્રીજા માળે આવેલા સેમિનાર હોલમાં ગયો, જ્યાં પીડિતા સૂતી હતી. રોય શુક્રવારે ફરીથી કોર્ટમાં હાજર કરવાનો છે, જ્યાં રાજ્ય દ્વારા નિયુક્ત બચાવ પક્ષના વકીલે તેને પહેલીવાર મળશે. કોર્ટમાં તેની ગત પેશી દરમિયાન કોઈ વકીલ તેનું પ્રતિનિધિત્વ કયા કરવા તૈયાર ન હતા. સીબીઆઈ સુરક્ષા કારણોસર વર્ચ્યુઅલ સુનાવણી પર વિચાર કરી રહી છે. સીબીઆઈ સ્થાનિક કોર્ટ પાસેથી સંજય રોયને પોલીગ્રાફ ટેસ્ટ કરાવવાની મંજૂરી લીધી હતી. રોયને આ મામલે સંડોવણીના આરોપમાં ધરપકડ કરાયો છે. કોલકાતાના હાઈકોર્ટના નિર્દેશ પર સીબીઆઈએ ગત સપ્તાહે આ કેસની તપાસ કોલકાતા પોલીસ પાસેથી પોતાની હાથમાં લઈ લીધી હતી અને સમગ્ર અહેવાલ રજૂ કરશે.